નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં સેટેલાઇટમાં રહેતા આધેડની પ્રેમ સંબંધમાં ત્રાગડ અંડરબ્રિજ પાસે બે શખ્સોએ છરીના ઘા ઝીકી હત્યા કરી હતી. પોલીસે આ મામલે એક મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. ચાંદખેડામાં 2 દિવસ પહેલા એક યુવકનું અપહરણ કર્યા બાદ તેના પર દંડા વડે અને છરી વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવકની જૂની અદાવતમાં હત્યા કરાઈ હતી. સેટેલાઇટ વિસ્તારમાં આવેલા રામદેવનગરમાં રહેતી લલીબેન ભાટીએ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ કરી કે તેમના પતિ મોતીભાઈની મોડી રાતે ઘાતકી હત્યા કરવામાં આવી છે. મોતીભાઈ ભાટી રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતા હતા. મોતીભાઈ રિક્ષા લઈને કામ પર નીકળ્યા હતા ત્યારે લલીબેન સહિતના લોકો ઘરે હાજર હતા. જોકે ઘટનાની જાણ થતાં ચાંદખેડા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને મોતીભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમમાં માટે હોસ્પિટલ મોકલી આપ્યો હતો. પોલીસે તપાસ કરતા સામે આવ્યું કે કોઈ મહિલા સાથે પ્રેમ સંબંધમાં અદાવત રાખી તેમની હત્યા કરાઈ છે. જોકે આ હત્યા તેમના પરિચિત બે વ્યક્તિઓએ કરી છે. આ હત્યા કેસમાં એક મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરાઈ છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.